Bharuch જિલ્લાના અંકલેશ્વર ડિવિઝનના એ અને બી ડિવિઝન તથા હાંસોટ પોલીસ મથકમાં વિદેશી દારૂનો મોટો જથ્થો સમયાંતરે ઝડપાયો હતો. ત્યારે આ દારૂના જથ્થાનો નાશ કરવા માટે કોર્ટ પાસે જરૂરી કાયદેસરની પરવાનગી માંગવામાં આવી હતી, જે પરવાનગી આવ્યા બાદ આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના છેવાડે આવેલ યોગી એસ્ટેટ ખાતે દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા તેમજ એ ડિવિઝન સહિત બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં અંકલેશ્વર ડિવિઝનના બે પોલીસ મથકમાં આડત્રીસ ગુનામાં પકડાયેલ રૂપિયા બે કરોડ ઉપરાંતની વિવિધ બ્રાન્ડની પંચોતેર હજાર ત્રણસો બાવીસ દારૂની બોટલ પર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ વિભાગ દ્વારા દારૂબંધી કાયદાના અમલ માટે સતત સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવામાં આવશે તેમ વહીવટીતંત્રના અધિકારીઓએ જણાવ્યું હતું.
Police station A division, B division તેમજ હાંસોટ તાલુકામાં જે દારૂના ગુનામાં પકડાયેલ એ તમામ દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આ કામે કુલ નાના મોટા થઈ આડત્રીસ ગુના હતા, તેમાંથી કુલ બે લાખ ઓગણીસ બે કરોડ ઓગણીસ લાખ ત્રણસો બાવીસ કરોડ લાખ કિંમતનો અંદાજે દારૂનો નાશ કરવામાં આવેલ છે. આ નાશની સમયે ડીવાયએસપી સાહેબ, માનનીય પ્રાંત અધિકારી સાહેબ, એસડીએમ સાહેબ અને નશાબંધી અધિકારી સાહેબ, મામલતદાર હાંસોટ ને ત્રણ ત્રણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાજર છે.
આજરોજ અંકલેશ્વર ડિવિઝનના A division police station, B division police station તથા હાંસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલની નાશની કાર્યવાહી એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી ભરૂચની સાથે રાખી અને નાશ કરવામાં આવ્યો. આ લગભગ ત્રણેય પોલીસ સ્ટેશનના મળીને આડત્રીસ જેટલા ગુનાઓ કે જેની લગભગ જે બોટલો જે છે પ્રોહિબિશનની પંચોતેર હજાર જેટલી બોટલોનો અંદાજે લગભગ બે કરોડ અગિયાર લાખ જેટલી કિંમતનો મુદ્દામાલ છે આજે નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.